હાલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે મારા ચેનલના અમારા એક નવા ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. આવી ગયા માલ ચારવા. કાલે તો રક્ષાબંધન મિત્રો, બરોબર છે? પાછા રક્ષાબંધન ભાઈ કાલ પતા નાખ્યું હે. કાલ બહુ પહેલા ચારી હતા અને કાલ બહુ પછી માલ બંધ હતા. તો ઓટાણ વરી પાસે ભીખાથી આજ નામી સરે હે, એટલે ઓનો આગળ વાર આવી ગયો હે, પણ કઈ વાંધો નહીં. ચાલો તમે હે ને વ્લોગમાં બન્યા રહેજો, બરોબર? તો મિત્રો જો નાથુમાં મેં છંટકાવ કર્યો છે દવાનો, તો હજી જો આમાં હે ને બાકી જો એ ગીત વગાડે. બાકી જલ્દી માંડવી કેવી મસ્તી છે ને. બાકી જો મનુ આવી છે, મનુ ગાશે ગીત.
તો કેમ છો મિત્રો, મજામાં હો? આપણે દ્વારકાનું નાથવાળું ગીત ગાશું અને બાકી બધા મજામાં હો તો ચેનલને લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો બધાયને બધાય ને મજામાં હો તો હે ને તો નીચે બટનને દબા દેજો. હવે શરૂ કરીએ. દ્વારકાનો નાથ મારો રાજાનો સ્વર છે, ની મને માયા લગાડી રે, દ્વારિકાનો નાથ મારો રાજા છોડશે, એની મને માયા લગાડી, હે એની મને માયા લગાડી મારા વાલા આલે એની મને ગાડી. બસ.
પૂરું થઈ ગયું. હાલો બીજા બ્લોગમાં મળીએ, કહી દે.
બીજા વ્લોગમાં મળીએ, બાય.
ચાલો બને રહ્યો, કહી દે.
ચલો બનાવીએ.
રામ બ્લોગ ગાઈસ, મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા, રેડી ને આવી ગયા અહીં હું ચરવા, જોઈ શકો છો. અને એક આ નિકમ આનિકમ છે. બાકી મિત્રો હા, અહીંયા જો આપણે છે ને સાઈડ લોકેશન આજ રહેવાનું છે, જોઈ શકો છો તમે. તો ચાલો શાયરી ઉતર નાખીએ અને માન્યતા કેવું ગીત ગાઈને કોમેન્ટ કરી નાખો. બાકી ચાલો જોઈ નાખો શાયરી. કે સુધીર મનથી અપાય ને ઈ હોઠથી ના અપાય યાર. કે મનથી અપાય ને ઈ હોઠથી ના અપાય યાર, અને દિલથી અપાય ને ઈ હાથેથી ના અપાય હો. શું કીધું છે કે દિલથી અપાય ને ઈ હાથથી ના અપાય. વાતો ચીથોથી બધા સમજી શકે, કે વાતો ચીથોથી જ આખી દુનિયા સમજી શકે, પણ જે વગર કઈ સમજી જાય ને ઈ આપણો અંગત હો. સેમ લો ગાઈસ, એ કામ રાખી તો તડકો ના આવે હે ને. તો મિત્રો શાયરી બાયરી ઉતારીને થઈ ગઈ છે એકદમ ડન. કેવી લાગી શાયરી કોમેન્ટ કરો તો કરી નાખી, કેવી મસ્ત છે ને. તો મિત્રો આપણે છે ને શાયરી ઉતાર નાખી, નાયણ નાયણ ઠુંગામાં જ બેસી ગયા હે. મિત્રો અહીં છાંયો છે, પણ આપણે અહીં છે ને કાંટા બહુ એટલે અહીંયા આપણે ના બેઠા. અને इस तरफ हमारी भैंसें चल रही है, अच्छा, तो अब है ना, हम थोड़ी देर एडिटिंग कर नाखते हैं, फिर हम भैंसे चराएंगे, बाद में हम जाएंगे घर और घर जाके हम वीडियो मेकेंगे। तब तक लोग बनाएंगे, जो भी होगा आगे आगे देखा जाएगा। इसीलिए तुम है ना लोग को लाइक कर देना, ठीक है। हमारे ऐसा इंस्टेंट મિત્રો શાયરી એડિટિંગ કરી નાખી છે કીમાં ખબર? આપણે ભાઈ ઇકો હે ને, ઇકો આપણે કેપકટમાં આજ સુધી ઉતારતા અને એડિટિંગ વીએનમાં કરતા, બધું કેપકટમાં કર્યું છે. શાયરી કેવી એડિટિંગ થાય એ કોમેન્ટ કરી નાખો મિત્રો. આપણે કેટલા ખબર, સવા ત્રણ વાગ્યાના બેઠા હતા અહીંયા અને બાયડા ભાઈ ખાનદાની બાયડાને છે અને વાગી ગયા છે અટાણે ચાર સાડા ચાર જેવું થઈ ગયા હો. પૂણી દોઢ કલાક ભાઈ, અરે સોરી સવા કલાક ભાઈ આપણે ખાલી સારી એડિટિંગમાં કાઢી નાખીએ. કાંઈ વાંધો નહીં, માલ તો ભાઈ ચરે છે એની રીતે આપણે મસ્ત મજાની એડિટિંગ કરી નાખ્યું હે. તો ચાલો, શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરી નાખજો ને. બાકી જો માલની રીતે ચરે છે ને, હવે આપણે જાઉં આપણે ઘેર થોડીક વાર. ફાઇનલી મિત્રો જો ઘેર આવી ગયા ને આપણું ખાડું લઈ લ્યો, ખાડું ચરવીને આવી ગયા છે ને હવે બધું બેઠું હોય ને મિત્રો. આપણે જો પાણી પાયા પછી હે ને માંડવીમાં અનેક જોઈ ગયો તમે ખાલી ઉનીકમ હજી પાણી પાવાનું બાકી છે. જો આ પીરું પીરું દેખાય ને ત્યાંથી પાણી પીવાનું બાકી છે, પાવાનું બાકી છે. બાકી આ લીલું છે ને બધું પાણી પી ગયું, કેવું મસ્તી નહીં થઈ ગયા ને જોઈ લો લીલી લીલી. બાકી જો તમને દેખાડો, હુયા બેસી ગયા જો એ દેખાય મિત્રો. જો આને હુયા કહેવાય મિત્રો, એ આને હુયા કહેવાય, બેસી ગયા. ચાલો બન્યા રહ્યો લોકો. બાકી મિત્રો આજનો વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલે બીજાને ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વ્લોગ ગમે તો લાઈક કરો, ના ગમે તો લાઈક કરો અને જિંદગી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બાકી મળીએ કાલ ધમાકેદાર વ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડેરાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.